વાત કરીએ બજેટની. કેન્દ્રના બજેટ મુદ્દે GCCIના પ્રમુખે પણ નિવેદન આપ્યું. આ બજેટમાં યુવાનોને કેન્દ્રમાં રાખવામાં આવ્યા છે. ગ્રામ્ય વિકાસ પર વધુ ભાર અપાયો છે. એમએસએમઈ સેક્ટર પર પણ વધુ ભાર અપાયો છે. લોન એપ્લિકેશન પ્રોસેસ સરળ કરાઈ છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે પણ બજેટ સારું છે. ટેક્સના માળખામાં પણ રાહત કરાઈ છે તેવું GCCIના પ્રમુખે જણાવ્યું. તો GCCIના પ્રમુખે પણ ભારોભાર વખાણ કર્યા છે બજેટના, જેમાં તેઓએ જણાવ્યું હતું કે લોન એપ્લિકેશન પ્રોસેસ પણ હવે ખૂબ જ સરળ થઈ જશે, તો ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે પણ આ બજેટ ખૂબ જ સારું રહેશે.
એમએસએમઈ ગુજરાતનો બેકબોન છે એમએસએમઈ, અને ગુજરાત એક ઇન્ડસ્ટ્રીયલ ડેવલપિંગ હબ છે બધા માટે. તો જે એમએસએમઈને સપોર્ટ આપ્યો છે એનાથી પણ ઘણો ઘણો ફાયદો ગુજરાતને મળશે. ઓવરઓલ ઇન્ડસ્ટ્રી લેવલે જોઈએ તો ગુજરાતને આ બજેટથી ખાસું ખાસો ગ્રોથ, ગુજરાતમાં ખાસું ડેવલપમેન્ટ આવશે અને ગુજરાત માટે આ ખૂબ આવકાર્ય બજેટ છે.